જય જવાન, જય કિસાન. તો આપણે ઓર્ગેનિક દવા બનાવવાની વાત કરીએ તો ઓર્ગેનિક માટે આપણે આ 200 લીટરનું બેરલ છે અને આ બેરલ લઈ લીધું છે અને આની અંદર કમસે કમ 150 લીટર પાણી બી હોવું જોઈએ, વધારે ના હોવું જોઈએ. 150 લીટર પાણી એટલે હલાવવામાં આપણે ઠીક રહે તો પાણી બહાર ન ઢળી જાય. તો આપણે આ 200 લીટરનું બેરલ લઈ લીધું ને એને મેં 150 લીટર જેવું પાણી બી નાખી લીધું અને આપણે 8 કિલા આની અંદર દેશી ગાનું ઓરિજન ગોબર નાખી દેવાનું છે. તો મારા મિત્રો, આ રીતનું નાખી અને હલાવી લેવાનું છે. પ્યોર દેશી ગાનું ગોબર હોવું જોઈએ, શંકર ગાનું ના હોવું જોઈએ, ભેંસનું ના હોવું જોઈએ. તો આપણે 8 કિલા જેવો છે તો આના અંદર આ નાખી દીધું છે, આ નાખી દીધું છે, બરાબર. તો આના પછી આપણે ગોબર નાખી દીધું ને તો આપણે દેશી ઓરેન્જ દેશી ગાનું તો આપણે ગૌમૂત્ર છે તો એ આપણે 8 કિલો જેવું છે તો આપણે આમાં આ નાખી દેવાનું છે. આ જોઈ લો મિત્રો, આ નાખી દીધું છે આપણે. અને એના પછી તો આપણે હવે બીજું નાખવાનું રહ્યું ચણોનો આટો, પ્યોર ચણોનો આટો જોઈએ. તો આપણે આ ચણોનો આટો નાખી દીધો છે. તો કમસે કમ 2 કિલા હોવો જ જોઈએ ચણોનો આટો. આ પાણી રેડી દીધું છે અને આ રીતનું અંદર કાંકરી ન રહી જાય, કારણ કે આપણે આટો નાખીએ તો થોડીક ગલેટી રહી જાય અંદર. તો આ રીતનું હલાવી લેવાનું. પછી આના અંદર આપણે નાખી દેવાનો છે. તો પછી આપણે આગળ બતાવીએ વરે. તો આપણે એ ધોળો ગોળ આવે એ નહીં, એનામાં કેમિકલ વધારે આવે છે. તો આપણે કમસે કમ 2 કિલા લાટીયો ગોળ હોવો જોઈએ. આરો કમસે કમ 2 કિલા ગોળ હોવો જોઈએ. તો આને થોડો ઝેણો કરવો પડે અને પછી થોડો ગાળી નાખો તો તરત ગળી જાય. તો આપણે અંદર પાણી રેડીએ. તો આપણે ગોળની અંદર પાણી નાખી દીધી અને આ રીતનો હલાવી દેવાનો એને.
એટલે થોડો ગાળી નાખવાનો ગાળ, તો મતલબ તરત ગળી જાય સ્પીડમાં. તો આપણે ચલો મિત્રો, ગાળનું પાણી ગળી ગયું છે ને આપણે ડોલમાં એ આમ બેરલમાં નાખી. તો આપણે આ આકડાના પોન છે તો ઘણા નહીં નાખવાના, 20થી 15 વચ્ચે નાખવાના, વધારે નહીં નાખવાના, 20થી 15 વચ્ચે નાખી દેવાના, વધારે આમાં નહીં નાખવાનું. આ રીતનું કરવાનું છે. આપણે હવે આકડાના પાંદડા નાખી દીધા ને એક 20 કે 15 ગ્રામની બાટલી આવે જીવા અમૃતની, એ બાટલી અંદર નાખવી છે. તો એ બાટલી કદાચ ના મળે તો આપણે એનું ઓપ્શન કાઢીએ. તો એ બાટલી ઓર્ગેનિક આવે છે, તો એ આપણે ચલો બજારની અંદર ન મળીએ તો એનો આપણે ઉપાય બતાવીએ. એ નથી મળી બાટલી, એના માટે આપણે ખાટી સા 2 લીટર જેવી અંદર નાખી દેવાની, તો આપણે એના બેક્ટેરિયા બધા મળ્યા રહેશે. વધારે નહીં નાખવાનું, 2 લીટરથી વધારે નહીં નાખવાની, તો 2 લીટર સા અંદર નાખી દેવાની, તો કોઈ દહીંની જરૂર નહીં પડે. આપણે બધી આનામાં જે દેશી બનતું હતું એ બધું આની અંદર નાખી દીધું છે. અને તો આપણે આગળ વાત કરીએ તો આને લકડું લેવાનું, લકડું લઈને આને જે ઘડિયાળનો કોટો કઈ રીતનો ફરે છે એ રીતનું જ આને 5 મિનિટ આમ હલાવવાનું. 5 મિનિટ ઘડિયાળનો કોટો આમ જ ફરતો હશે, આપણે આમ હલાવવાનું. અને હા, ભૂલતય આપણે આમ નથી કરવાનું, નકે એ બેક્ટેરિયા તૈયાર થયેલા બધા મરી જશે. તો એમ પાછું પાણી નહીં લાવવાનું, આપણે એમ જ રાખવાનું. 5 મિનિટ જેવું હલાવવાનું છે, 5 મિનિટ જેવું આ રીતનું જ, ઓમ નહીં કરી દેવાનું, નકે લોચા થઈ જાય. આપણે આને બનાવીને ખાલી ખુશ નહીં થવાનું. સવારમાં વહેલું ઉઠવાનું, એને તડકાનું નહીં, સાંજે નહીં, સવારમાં એક ટેમે જ એમ 4-5 મિનિટ ખાલી હલાવવાનું. 5 દિવસ આવું આને આ રીતનું હલાવવાનું, ઘડિયાળને કોટે જેમ ઘડિયાળનો કોટો ફરે ને એમ રિવર્સ નહીં કરવાનું. તો આપણે આ દવા બનાવી છે તો બે દિવસ આની સુગંધ થોડી ખરાબ આવશે, બે દિવસ ખરાબ આવશે, પછી જેમ જેમ આપણે દિવસ જશે ને એમ આના બેક્ટેરિયા જેમ જેમ તૈયાર થશે ને એટલે સુગંધ આની સારી પણ આવશે. બે દિવસ થોડી ખરાબ આવશે, પણ પછી 2-3 દિવસ નીકળ્યા પછી આની સુગંધ બહુ સારી પણ આવશે.
તો આપણે આ કોથળો લીધો અને કોથળા લીધા પછી આના ઉપર આ રીતનો ઢોકી દેવાનો. પણ હા, આના ઉપર મેણિયું નહીં ઢાંકવાનું, ન કે આપણા બેક્ટેરિયા જે તૈયાર થઈ છે ને એ બધાય મારી નાખે છે. તો આપણે આનું મેણિયું નહીં ઢોકવાનું. જ્યારે આપણે સવારના ઉઠો ત્યારે હલાવવાનું થાય ત્યારે થોડો કોથળો આ રીતનો લઈને હલાવી અને પાછું આ રીતનો મૂકી દેવાનો, એટલે આપણા બેક્ટેરિયા નહીં મરે. આપણે આ દવા બની ગઈ છે તો આપણે કઈ રીતનો છંટકાવ કરવો અને કઈ રીતનો આનો ઉપયોગ કરવો એ તો આપણે બતાવીએ. તો આપણે 15 લીટરનો કમસે કમ પંપ હોય છે, તો 15 લીટર એની અંદર પાણી આવે છે ને તો આપણે પંપની અંદર 2 લીટર જીવા અમૃત દવા કહેવાય આને. તો આપણે આને પંપની અંદર લઈ લેવાની 2 લીટર અને બીજું પાછળનું પાણી લઈ લેવાનું. આપણે ગમે તે દરેક ધોન હોય, ભલે રાયડું હોય, તમાકુ હોય, ફૂલીવરણ હોય, કોબીસ હોય, ડુંગળી હોય, તમામ વસ્તુ તો આપણે આ ખાતરની એરિયા ખાતરની જરૂર નહીં પડે એટલું કાર કરે. અને તમે મારા વીડિયાના માધ્યમથી દાખલા તરીકે અડધા વીઘાનો ચેક કરો, બીજું તમારે જે નાખતા હો તે નાખીએ કરજો, પણ મારા વીડિયાના માધ્યમથી બનાવેલો છે એમને હું પોતે સત્ય વાત કરું છું કે તો ખાલી અડધું વીઘું તમે ચેક કરો, આપણે ખાતરની જરૂર નહીં પડે. તો આપણે પંપમાં કમસે કમ 4 ડોઝ આલવા પડે. કેટલા? 4 ડોઝ. તો આપણે દરેકના ખેડૂતને દરેકની જગ્યાએ આપણે જુઓ તો બધી જગ્યાએ ફુવારા થઈ ગયા છે ને હવે ખોડા પણ ક્યાંય નથી. તો આપણે દાખલા તરીકે પંપની વાત કરીએ તો આપણે પોંદડો ઉપર છાંટવું હોય તો પંપથી છાંટવું કે ના ના મારે મિની ફુવારોમાં બી હાંકવું છે, તો કમસે કમ આપણે આરું આ પાણી બનશે થોડા માટું 200 લીટર જેવું થઈ જાય છે, બધું થઈને સાસ ને બાસ ને એવું બધું થઈને 200 લીટર થઈ જાય છે. તો એ આપણે મિની ફુવારોમાં કમસે કમ કંઈ નહીં તો 3 વીઘોમાં આવે, વધારે આવશે નહીં. 4 વીઘોમાં નાખો તો લેખે નહીં આવતું, પણ કમસે કમ 2.5થી 3 વીઘોમાં તમે નાખો અને ચેક કરો. તમે એક બાજુ એરિયા વાપરો અને એક બાજુ તમે આરા દવા બનાવેલી વાપરો, વર્ગોની દવા, એટલે તમને બધો ખ્યાલ આવશે. પણ થોડોક યુઝ કરો તો ખ્યાલ આવશે, ડાયરેક્ટ ખ્યાલ ના આવે કે આપણે એકારનું નાખી દીધું ને આ કેમ રિઝલ્ટ નથી મળ્યું. પણ એમને 3 વખત ડોઝ આલવા પડશે, 3 વખત કમસે કમ 3 વખત ડોઝ આપણે આલવા પડશે. તો આપણે આ 3 વીઘાની અંદર મેં 5થી 6 ઠેલી ખાતર આપે છે અને આપણે આ ખાલી 200 લીટર જીવામૃત દવા નોખવાથી આપણે 6 થેલી યુરિયા નોખો ને એના કરતી 200 લીટર જીવામૃત દવા નોખવાથી મોટા ફાયદા છે અને તમે નાખી અને ચેક.
તો નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો, કેમ છો? આપણને આગળ આ ભાઈએ બતાવી વાત કે જીવામૃત દવાના ફાયદા તમને જણાવશું કે આ દવા આપણે દાખલા તરીકે બનાવી તો લીધી, આ દવા આને છાંટી પણ લીધી, તો આ છાંટવાથી તમને શું ફાયદો થાય? ખેડૂતને ફાયદો તો થવો જોઈએ ને, દવા બનાવી તો આપણે, તો એના ફાયદા આપણે બતાવશું કે આને તમે આ છાંટવાથી ફાયદા શું થાય. દાખલા તરીકે તમે તમારા ખેતરની અંદર મિની ફુવારા છે, અત્યારે બધા લોકોના ઘેર મિની ફુવારા હોય જ છે, 50-75% મિની ફુવારા છે. અમુક લોકોને હજી પણ ખોડાની સિસ્ટમ છે, જે ઓર્ગેનિક આગળના જે આપણા બુઝુર્ગો હતા એ બધા અપનાવતા હતા, એ હજી અમુક લોકો અપનાવે છે 25% જેવા, પણ 75% આપણાની અંદર આપણી ખેતીની અંદર ફુવારા મિની આવી જ ગયા છે. તો મિત્રો, ફુવારા દાખલા તરીકે આપણા ખેતરની અંદર 3 વીઘા જમીન છે, એની અંદર મિની ફુવારા છે, તો 3 વીઘોની અંદર તમે આ કેટલું નાખશો? તો 3 વીઘોની અંદર આ એક બેરલ તમે ભરી અને દવા બનાવીએ, જે આપણે આજે એક બેરલ બનાવી લીધી છે, એ દવા તમે બનાવીએ તો એ 3 વીઘોની અંદર બહુ થઈ ગઈ, એનાથી વધારે નખાય ના, એટલી એનો માપ જ છે. તો મિત્રો, આના ફાયદા તમને બતાવશું કે આનાથી દવા નાખવાથી તમને ફાયદા શું થાય. દાખલા તરીકે આપણે 3 વીઘોની અંદર આપણે અંદાજે યુરિયા 6 તે 5-6 થેલી નાખતા જ હોય છે, તો એ યુરિયા નાખવાનું બંધ થઈ જશે કે એ નાખવું જ પડશે નહીં. તો મિત્રો, એના પછી તમારે જે એના પછીની તમારી કે યુરિયા ખાતરથી જમીનને નુકસાન તો થાય છે, બધા લોકો અમારા ખેડૂત મિત્રોને ખબર જ હોય છે. અને પછી એની અંદર આપણે જમીનની અંદર સુધારો આવે, ગુણવત્તા આવે, એક સારી જમીન થઈ જાય, મસ્ત ફળદ્રુપતાવાળી, ઉત્પાદનવાળી. તમે એને એ શાક ભાજી હોય કે ભલે તમારું રાયડું હોય કે તમાકુ, એ તમે લીધા પછી પાછળથી તમે જે વાવેતર કરીએ ને એમને અંદર તમને 50% વધારે બેનિફિટ મળે, તો એની અંદર આપણને સુધારો ઘણો થાય છે. અને દાખલા તરીકે કે આપણી જમીનની અંદર, તો મિત્રો આની અંદર આપણને આપણી જમીનની અંદર બધા લોકોને ખબર હોય છે કે આપણી જમીનની અંદર નાઇટ્રોજન ઓછું પડતું જ હોય છે મિત્રો. તો આ તમે દવાનો યુઝ કરો તો તમે દાખલા તરીકે 3 વીઘાની અંદર તમે આ દવાનો યુઝ કર્યો તો 3 વીઘાની અંદર નાઇટ્રોજન ઓછું પડવાની કોઈ સમસ્યા રહેતી નથી. આ દવા નાખવાથી તમને એ સમસ્યા દૂર થઈ જાય. દાખલા તરીકે આપણો પાક આપણે વાવી દીધો અને એના ઉપર તમે દાખલા તરીકે આપણો પાક જ્યાં સુધી પાકીને તૈયાર ન થાય, દાખલા તરીકે તમે પંપથી છંટકાવ કરતા હોય તો એને 4 વખત કરવું અને નાના આપણે મિની ફુવારાની અંદર આ દવાને ચલાવવી છે તો એ 3 વખત, પણ જ્યાં સુધી આ દવા છાંટવાનો તમને દિવસ કહી દઉં કે દાખલા તરીકે આજે આપણે આ દવા તૈયાર કરીને 5-6 દિવસે તૈયાર થાય છે, આ દવા 4-5 દિવસ લાગે જ છે. તો આ 4-5 દિવસે આ તૈયાર થયા પછી એને તમે છાંટો, પહેલો તમે તો મિત્રો, વાત કરીશું આપણે કે આપણે પહેલો દવા બનાવીને તૈયાર કરી નાખી, એના પછી પહેલો છંટકાવ તો આપણે આપી દીધો, પછી બીજો છંટકાવ ક્યારે આપવો? તો મિત્રો, એ તમને બતાવશું હું કે પહેલો છંટકાવ આપણે આપી દીધો, એના પછી 20થી 25 દિવસ બીજો ડોઝની આને બીજો ડોઝ આપણે દવાનો આપી દઈએ આપણા અનાજની અંદર, કે તમે શાકભાજી વાવી તો શાકભાજી, એ 20થી 25 દિવસની ગેપ રાખવી. તમે ડાયરેક્ટ અઠવાડિયે કરશો તો તમને રિઝલ્ટ મળશે નહીં, પણ 20-25 દિવસે એને બીજો ડોઝ તમે આપી શકો. અને આનું રિઝલ્ટ તમને કહી દઈએ કે આનું રિઝલ્ટ તમને એક અઠવાડિયાની અંદર તમને જોવા મળશે. તમે 50% અઠવાડિયા સુધી રિઝલ્ટ જોવા મળશે અને 50% જ્યારે તમે બીજો છંટકાવ આપવા જશો એટલે તમને તમારા પાકની અંદર કે શાકભાજીની અંદર તમને સારો વિકાસ દેખાશે અને તમારી શાકભાજીની અંદર એક ઉત્કૃષ્ટ, એક સારી સફળતા મેળવે એવો તમને એક અંદરથી તમને પણ જોશ આવશે કે આ આપણે દવા વાપરી તો આપણને આટલા ફાયદા થયા. તો મિત્રો, આ દવા છંટકાવાથી આપણે આ યુરિયા નાખીએ છીએ એ ઓછો થઈ જાય, બિલકુલ ઓછો થઈ જાય. કે તમે દાખલા તરીકે તમારા ખેતરની અંદર 20 થેલી નાખતા હોય તો આ દવાનો તમે 50% યુઝ કરો, 50% યુરિયા તમે યુઝ કરો તો તમને એનો ફાયદો દેખાશે. 10 વીઘાની અંદર તમે પાક લો ને એક બીજું 10 વીઘાની અંદર તમે પાક લો તો તમને એને દેખાશે કે આપણે કેટલું પાક થયું આની અંદર અને આની અંદર. એકવાર તમે અવશ્ય મારા ખેડૂત મિત્ર, મારા આ દવા અમને તો સારો અનુભવ છે અને તમને વિડીયોના માધ્યમથી બતાવ્યું, તો તમે એકવાર આ દવાનો ઉપયોગ કરી અને તમારા પાકની અંદર તમે એકવાર ચેક કરો કે આપણે આ દવાનાથી થતા ફાયદા આપણને જોવા મળશે. તો મિત્રો, આગળના વિડીયોમાં પણ આપણને આવી દેશી દવાઓ અને ઓર્ગેનિક અને નેચરલ તમને દવા બતાવતા શીખવાડીશું અને નોલેજ પણ આપીશું. અમુક લોકો જોડે નોલેજ હોય છે આ ઓર્ગેનિક દવાનું, તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો, તો એના ઉપર આપણે એક વિડીયો બનાવી દઈશું કે આના વિશે તમે વિડીયો બનાવો. અમુક લોકોને અમારા કરતાં વધારે પણ નોલેજ હોય, એવું નથી કે અમને નોલેજ હોય છે, પણ અમારા કરતાં અમુક લોકોને વધારે નોલેજ હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો કે આના વિશે તમે વિડીયો બનાવો. તો અમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના ઉપર એ તમારે નામ અને તમારી ડિટેલ શેર કરજો તો એનો પણ આપણે વિડીયો બનાવી નાખશું. તો મિત્રો, આજે આટલું જ કહીએ છીએ. તો મિત્રો, એક અગત્યનો સમાચાર તમારા આગળ હું પહોંચાડવા માંગુ છું કે આ ચેનલમાં લાખણીની વાતો ખેતીવાડી ચેનલમાં તમે મારા મિત્રો કોઈ નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને આગળથી આગળ મિત્રો શેર કરજો. બધા ખેડૂતો જોડે આ દવાનો બધા ખેડૂત લાભ લે એવી હું બે હાથ જોડીને નર્મ અપીલ કરું છું. જય જવાન, જય કિસાન.